અકરંબ બકરંબ બમ્બે ટો ડોમરો જાદુગર ગાયબ કર દો.
કર દો.
ગાયબ કર દો ફોન.
કર દો, કર દો.
તું જો, આમ જો, અકરમ બકરમ બમ્બે ટોપ ગાયબ થઈ ગયો. બૂમ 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 સહા ગાયબ મોબાઈલ. બોલો, લાવી દો પાછો કયો.
લાવી દે, લાવી પાછો.
હા?
પાછો લાવવો તો.
લાવી દે ડોમરો.
લાવી દો, લાવી દો, તું તાર લાવી દો.
વાંતર મારું જંતર મારું, પાછો આવી જાય મોબાઈલ.
પૂરા લાવી દે પાછો આરે.
પણ મેલો તો હું કહું?
હા, ફોન લાવ્યો.
ખરો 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 પૂરા ખરો. અરે ગાયબ કઈ નાખ્યો.
લાવો લાવો, ફોન લાવો તું તાર, લાવો ફોન.
ભાઈ, હું ફોન નવો લાવ્યો તો યાર, તાર નવો ફોન લાવ્યો.
પણ હું તો હું કરું કયો? તમે જાદુગર હતા, તમે આમ કામ આમ કર્યું તું. લાવો ફોન પાછું.
હું તો ભાઈ, હું તો નાટક કરતો.
અમારે તો જવાનું છે.
ફોન આવ્યો હતો યાર, હપ્તો બાકી છે, બહુ હપ્તો બાકી છે. જાદુ કર્યા તું છેતરી જા. હું નાટક કરતો હતો, મારા બાપા પણ મારશે. એ લાવો ફોન.